રાજકોટમાં ગુજરાત મેડિકલ સર્વિસ કોર્પોરેશન લિમિટેડના ગોડાઉનમાં દવાઓ પલળી રહી હોવાની ઘટના સામે આવી હતી, જે અંગેનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ થતા રાજ્યના આરોગ્ય મંત્રીએ ગંભીર નોંધ લીધી હતી અને તાત્કાલિક તપાસનો આદેશ આપતા ગાંધીનગરથી ટીમ તપાસ અર્થે રાજકોટ પહોંચી હતી. પરંતુ ટીમ રાજકોટ પહોંચે તે પહેલા જ ગોડાઉન સાફ કરી નાખવામાં આવ્યું અને પલળી ગયેલી દવાનો જથ્થો સગે વગે કરી નાખવામાં આવ્યો હતો. હાલ અધિકારીઓ દ્વારા પલળી ગયેલી દવા અને દવાઓના જથ્થા અને પડતર દવા મામલે તપાસ કરવામાં આવશે અને રિપોર્ટ તૈયાર કરી આરોગ્ય મંત્રીને સોંપવામાં આવશે.
ડૉક્ટર હિતેશ પ્રજાપતિ છું, ડેપ્યુટી જનરલ મેનેજર છું. ત્યાં ડ્રગ પ્રોક્યોરમેન્ટ, લોજિસ્ટિક અને ક્વોલિટી કંટ્રોલ ત્રણેય બ્રાન્ચનું અત્યારે જોઈ રહ્યો છું ત્યાં ગાંધીનગરથી. એટલે વેરહાઉસ પણ અમારા જે લોજિસ્ટિક સપ્લાય અંતર્ગત અમારા અંદરમાં આવે છે. તો આજ સવારે જે આપણે મીડિયા મિત્રો દ્વારા કે જે આપણને ન્યૂઝ અમુક પ્રસ્થાપિત થયા હતા, એના અન્વયે આજે અમે તપાસ કરવા આવ્યા હતા અને અત્યારે તપાસ ચાલુ જ છે અમારી. પ્રાઇમરી અમે પહેલાં ગોડાઉનની વિઝિટ, અમારી અવારનવાર ટીમો આવતી જ હોય છે અહીંયા. ફરીથી જે ન્યૂઝમાં ગઈ સવારે મોર્નિંગમાં ન્યૂઝ થયા કે ભાઈ માલ પલળી ગયો છે અને આ તે છે, તો આપણે જોવા આવ્યા છે અત્યારે. અને એ તપાસની પૂર્ણ થયા બાદ અમારે અમારે માનનીય મેનેજિંગ ડિરેક્ટરશ્રી, અમારા સચિવશ્રી સાહેબ છે, માનનીય મંત્રીશ્રી સાહેબ, એમને રિપોર્ટ આપવાનો થશે અને જે પણ રિપોર્ટ હશે એમને સાદર કરવાનું થશે ડિટેલ સાથે. અને એવરેજ અમારી પાસે જે અવેલેબલ મેડિસિન હોય છે એ અમારી અત્યારે સાડા છસોથી સાતસો મેડિસિન આપણે આ ગોડાઉનમાં રાખતા હોય છે. અને એ મુજબ આપણો જે છે અત્યારે રાજકોટથી મોરબી છે, જુનાગઢ છે, આ જિલ્લાઓ અને રાજકોટ પ્રોપર આપણે ત્રણેય જિલ્લાઓને સપ્લાય પણ કરતા હોય છે. ક્યારેક રાજ્યમાં બીજી જગ્યાએ પણ જરૂરિયાત પડે તો આપણે ત્યાં પણ સપ્લાય કરતા હોય છે. એ અમે એ જ ખાસ તપાસ કરીએ છીએ, કારણ કે આપણી ઇમરજન્સી મેડિસિન છે આ બધી, અને અત્યારની જે પ્રમાણે ચોમાસાની આ પછી સિઝન ચાલી રહી છે એ પ્રમાણે આપણે ગોડાઉન ક્યારેક ચોવીસ કલાક પણ ચાલુ રાખતા હોય છે, ક્યારેક જે પણ આપણું હોય, કારણ કે અવેલેબિલિટી આપણી દરેક સંસ્થાઓમાં પહોંચે પ્રાયોરિટી હોય છે. એટલે હવે એ જ્યારે આ વિડીયો આવ્યા છે અને જ્યારે આપણે સપ્લાય થયો રહ્યો છે એ વખત કોઈ હાજર હતું ને હતું તો ક્યાં હતું, કઈ જગ્યાએ, એની એની આજે અમે તપાસ કરીશું. એ દરેકની તપાસ કરીશું, કારણ કે આપણી પાસે એનું એક ઈ ઔષધિ સોફ્ટવેર છે આપણી પાસે કે જેમાં રિયલ ટાઈમ તમને ડેટા મળશે, એ સ્ટોક ક્યાં ગયો છે, કઈ જગ્યાએ છે, કઈ હોસ્પિટલમાં છે, ક્યારે આપ્યો છે, કઈ ડેટમાં આપ્યો છે, કયા ટાઈમે આપ્યો છે અને કયા ટ્રક વડે એને છે, એ આપણી સિસ્ટમમાં ડેટા હોય છે, એ પણ આપણે જોઈ લઈશું. જે આવનારી ટ્રકો બહાર ઊભી છે, કેટલા દિવસથી ઊભી છે, એ પણ આપણી સિસ્ટમમાં એક એન્ટ્રી થતી હોય છે. સપ્લાયર તરફથી પણ એન્ટ્રી થતી હોય છે કે ક્યારે ક્યારે, તો એ બધી કઈ.
અત્યારે તમે જોયું હશે બહાર કે આપણે બીજું એક કન્સ્ટ્રક્શન ચાલે છે. જ્યારે આવી રજૂઆત આવે, જ્યારે આપણી આ દવાઓની સંખ્યા વધી, ઈડીએલમાં વધારો થયો, તો ડેપો એક્સપાન્શનની આપણે સરકારશ્રીમાં રજૂઆત કરી. સરકારશ્રી દ્વારા મંજૂર થયેલ ફંડમાંથી આપણે ડેપો એક્સપાન્શન કરી રહ્યા છે. એની જ માટે અત્યારે બાજુમાં શેડ છે કે ભવિષ્યમાં આવી વસ્તુ ફરી બનવા ના પામે, અને જે તે વખતે હતું એ વખતે આપણે એમાંથી શીખીને અત્યારે કરી રહ્યા છે. એ જ આપણે કહીએ છીએ કે એ ઔષધિમાં જે પણ છે સ્ટોક આપણી પાસે કોને ક્યાં મોકલાયો છે એ હશે, કોઈ એવું જગ્યા નહીં હોય કે એન્ડ જો અહીંયા પડ્યો હશે તો અહીંયાથી મળવો જોઈએ. એ આપણે પ્રાથમિક તપાસની અત્યારે કરી રહ્યા. અત્યારે અમે પ્રાથમિક તપાસમાં આવશે, એમાં જે શું શું ઓબ્ઝર્વેશન છે એના ઉપર આપણો અત્યારે માનનીય જનરલ મેનેજર મેડમ છે, એ પોતે એડમિન અને લોજિસ્ટિક અને ક્વોલિટી કંટ્રોલ અને તમામ જે આપણી ગતિવિધિ હોય છે એ જોઈ રહ્યા છે. એમની જોડે હું છું. એટલે અત્યારે અમે પ્રાથમિક તપાસમાં જેવા અમને ન્યૂઝ મળ્યા છે અમે આવ્યા. જરૂર પડશે અમારા બીજા જે અધિકારી છે એ જોડાશે. એક તાજેતરમાં પણ અમારે અહીંયાથી જે એક ઓર્ડર થયેલો છે એ પણ કર્મચારી જોડાશે. એટલે આ રીતે જેવા અમને ઓબ્ઝર્વેશન એ અમારે જે પણ હશે તપાસ એ પ્રમાણે આગળ વધશે.